ઉત્તરાખંડમાં પણ ભારે વરસાદથી ઉદ્ભવેલી સ્થિતિ પર પણ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી નજર રાખી રહ્યા છે. ગતરોજ પ્રધાનમંત્રીના કાર્યાલય દ્વારા સમગ્ર પરિસ્થિતિ અંગે જાણકારી લેવામાં આવી હતી. રેસ્ક્યુ માટે એરફોર્સનું ચિનુક અને એમઆઈ મી સેવન્ટીન રવાના કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડના મુખ્યમંત્રીના અનુરોધ પર પીએમઓ દ્વારા મદદ પહોંચાડવામાં આવી રહી છે. સાથે કેદારનાથમાં ફસાયેલ લોકોને પણ સુરક્ષિત સ્થળો પર પહોંચાડવાનું કામ ચાલી રહ્યું છે. હાલ કેદારનાથ યાત્રા બે દિવસ માટે સ્થગિત કરવામાં આવી છે. સાથે જ પુષ્કરસિંહ ધામીએ પણ પ્રભાવિત વિસ્તારોને ગુરુવારના રોજ મુલાકાત લીધી હતી. સાથે જ હિમાચલ પ્રદેશમાં પણ વાદળ ફાટવાની ઘટનાને લીધે તારાજી સર્જાઈ છે. આ ઘટનામાં વિવિધ સ્થળો પર પચાસથી વધુ લોકો લાપતા છે અને બે લોકોના મૃત્યુના સમાચાર સામે આવ્યા છે. તો હિમાચલના મંડીમાં વાદળ ફાટવાની ઘટના પર પણ પ્રધાનમંત્રી મોનિટરિંગ કરી રહ્યા છે. સાથે જ તેમણે અધિકારીઓને સંભવ દરેક મદદ પહોંચાડવા માટે સૂચન પણ કર્યું છે.